Dhari શહેરમાંરાત્રે ફાયર વિભાગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. કીષ્ના કોમ્પલેક્ષ અને બાજુમાં જ આવેલા રોયલ પ્લાઝા બિલ્ડિંગ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. Dhari શહેરમાં રાત્રે ફાયર વિભાગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. રાત્રે ફાયર વિભાગની કામગીરી થતાં શહેરમાં ફફડાટ ફેલાઈ ગયેલો છે. ફાયર સેફ્ટીના અભાવવાળી બિલ્ડિંગ્સને નોટિસ આપવામાં આવેલી હતી. શહેરમાં આવેલ કીષ્ના કોમ્પલેક્ષ તેમજ રોયલ પ્લાઝા બિલ્ડિંગ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. શહેરમાં ફાયર સેફ્ટીના અભાવને કારણે તંત્ર દ્વારા ત્રીસ જેટલી દુકાનોને નોટિસ ફટકારવામાં આવેલી હતી. ધારીમાં સતત તંત્ર દ્વારા બિલ્ડિંગ, હોટેલ્સ અને દુકાનોને સીલ મારવાની કામગીરી સામે લોકોમાં રોષ ફેલાયેલો છે. ધારીમાં તંત્ર દ્વારા ફાયર સેફ્ટીને લઈને કાર્યવાહી કરવામાં આવેલી હતી. કાર્યવાહી સમયે dhari મામલતદાર, પીએસઆઈ તેમજ amreli ફાયર વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા.
આજરોજ amreli જિલ્લાના dhari મુકામ ખાતે ફાયર સેફ્ટીની સુવિધાના અભાવના કારણે જે કોઈ ક્રાઇટેરિયામાં આવતા કોમ્પ્લેક્સ હતા તે કોમ્પ્લેક્સની વિઝિટ કરી પોલીસ વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર તરફથી મામલતદારશ્રી અને સમગ્ર ટીમ દ્વારા આ કોમ્પ્લેક્સોને નોટિસની બજવણી કરી અને જો ફાયર સેફ્ટીની સુવિધા હાથ ધરવામાં નહીં આવે તો સીલિંગ પ્રક્રિયા હાથ ધરવા બાબતે કાર્યવાહી આજે હાથ ધરવામાં આવેલી હતી.